બંટી રમાય આવે છે. ગાડીમાં બેહાડ દેવાના.
ના રે ના, કાંઈ કામ ના.
આવું છે બંટી?
હાલો આવશે હવે.
બંટી હાલ. કેવું છે જો.
ઠેકડો માર.
એ થોડો સડી કે ના તો સડી જાય.
ડોકા કેવા કાઢે. કાંઈ મિત્રો, વાડીએ જઈ રહ્યા છીએ આપણે.
નીણ વાટવા.
કોની હાટું?
માટે.
આ રખડે એની હાટું?
નહીં.
તો?
ઘરની ગાડી માટે.
જી.
રખડી રાખડે જોઈને પોગી. તો મિત્રો, વાડી આવી ગયા છે, એ દવા છાંટવાનું કામ ચાલુ છે. તો બતાવો જો, દવા છાંટે છે અમારા હસબન્ડ માંડવીમાં. આ ખડ વાઢવાનું છે. આ માંડવીમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. છાંટે. હું જાઉં કોંગ્રેસ છું, ખેંચું છું. આમાં જો હાથી હાંકવાનું ચાલુ છે માંડવીમાં. આને તરખો હાકે છે માંડવીમાં. જો મિત્રો, વાડીએ તો આવી ગયા છે ને હાલો કંટોલા ઉતારીએ છીએ. જો કંટોલા, આને કંટોલા કહેવાય. જરા દેખાય કંટોલું? જોર્યું. જરા કંટોલા, કંટોલા વીણી લઈએ. તો મિત્રો, આજનો તો બફારો ને ગરમી હજ છે. માંડ નીણ વાઢી રહ્યા, પરસેવે રેપ સેપ થઈ ગયા શ્વાસ તો. દેખાતું હોય તમારે હર્ષભાઈ હાલે આવે છે બસ લઈને. જોજો આગળ કેટલો પરસેવે રેપ ઝેપ થઈ ગયો છે, એની વાત જવા દો. ખીજાય એટલી કરે હો, પરસેવો વળી ગયો ને એટલે. જા હાલો આવે તે. જા આગળ જોઈએ કેટલો નાઈ લીધો એવો પરસેવો વળ્યો છે, જરાક જોઈ લેજો મિત્રો. અને ખીજ એવી કરે ને એની વાત જવા દો. કેમ ભાઈ? કોબીની ખડ લે, ખડ લે, એસા બોલ. હા, જો ગાડી આખી ભરાઈ ગઈ અમારે ખડની. કાલે રક્ષાબંધન છે ને એટલે જવાનું. એ મારો ભાઈ જો, હર્ષભાઈ, કેમ છે ભાઈ, મજામાં?
હે?
અત્યાર સુધી હતો, આગળ ખબર નહીં.
કેમ આગળ ખબર નહીં? કેમ નાઈ લીધો છો?
ના રે ના.
તો બાકી જ નાવાનું?
ખાલી નાઈ લીધો.
ખાલી નાઈ લીધો, ભર્યો નહીં? ઠીક, તું ખાલી છો એમ ને. જો હું ભાઈ હારું ને?
નથી.
નાખો દવા સાટી ને ઠલવી નાખો ટીપણું. વાડમાં કીધું તો ફળ એ તેને હેઠું નાખ્યું અહીંયા વાડમાં શું કામ નાખે? જો નદી ચાલુ કરીને જો જો. અહીંયા.
મોટર બંધ કરો, ટાંકો છલકાઈ ગયો.
ए मोटर बंद कीजिए, टंकी भर गई है। घर पे ही हूँ मैं। सब दवा ले ली। जरा सामने तो मुंह फेरिए, आपका चेहरा नहीं दिखाता। ओ भाई साहब, अपना चेहरा दिखाइए। ओ भाई साहब, ओ भैया, वो कपड़ा हटाइए, वो टिपना हटाइए, टिपने में मत गिरना। ઓ આખું ટીપણું પણ લઈ લીધું હો છોકરાએ તો. હાલો મારા ગોટલા, રામુ ને શ્યામુ, હાલો ઘર વાટ જોવે છે, હાલો. હે ઈ હે ઈ આપણે વિડિયા વાળા ના જવાનું, ચાલો. હે
કેમ હાંકતા નથી આવડતી?
હે બહુ બાપાને કે રાખી તમારા ઠાઠા કાંઈ ને તેવા ટાંટા હતા બાપાને. હે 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 બસ હવે બસ. હે.
જો મિત્રો, નીણ વાટીને વહી આવ્યા છીએ વાડીએ અને રાખડી આવી છે સુરતથી. મારા નણંદે મોકલી છે. કોણે કોણે મોકલી છે જરાક આપણે ખોલીને જોઈ જોઈએ.
આવડિયા ખોલતા કે નહીં?
હવે શીખી છે ભાઈ. હવે આવું કાંઈ કોઈ દી જોયું તો નથી અમે.
એવું જ છે. નહીં?
અમારા જમાનામાં નહોતું આવું.
તો તમારા જમાનાની સિસ્ટમ છે. ઓ જો, બધું તોડી નાખજો પણ બાકી.
એ જેનું તેનું છે, મહેનત થોડી કર. હા લે.
ઓહો.
ઓહો, ચાલો, પેલી રાખડી દિશાલીબેન, વંદનબેન, મયુરીબેન અને ભજુબેન, કિરણબેન, હર્ષભાઈ માટે. બીજી બોક્સ જયાબેનની રાખડી સુરતથી હર્ષના પપ્પા માટે. આ રાખડી રંજનબેન એના ભાઈ માટે. આ રાખડી દેવકુબેન એના ભાઈ માટે. હાલો, બધાની રાખડી આવી ગઈ છે. જો રાખડીઓ જોઈ જવો બધા પર નામ તો વાંચવા દે બધાને, તો કાંઈ ખળ હુજે ઘડી કેમ. હાલે, આ દેવકુબેનની, આ એને ત્રણેય બેનું રાખડી અને આ છે એના છોકરાની બેનું રાખડી.
ઓહો.
જો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.